વાત કરીએ bhavnagarની તો bhavnagar માધવરત્નમાં સીલ મારવા માટે પહોંચી ફાયરની ટીમ. તો ગઈકાલે firesefty નહીં હોવાથી મુખ્ય ગેટ પર સીલ માર્યું હોવાનું સામે આવ્યું છે, પરંતુ કોમ્પ્લેક્સના પાછળનો ગેટ ખુલ્લો રાખવામાં આવ્યો હતો તેવું પણ અહીં જાણવા મળ્યું છે. જે સામે આવતા લોકોમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી છે, રોષ ફેલાયો હોવાનું સામે આવ્યું છે. તો મનપા ફાયર વિભાગ તાત્કાલિક પહોંચી છે અને માધવરત્નમાં ઓફિસો ખુલ્લી હોવાથી તેને સીલ મારવામાં આવ્યા છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ભારે આક્રોશની લાગણી દુકાનદારોમાં જોવા મળી રહી છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો હવે ફાયર વિભાગની ટીમ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. bhavnagar માધવરત્નમાં સીલ મારવા માટે ફાયર વિભાગની ટીમ પહોંચી છે. તો ગઈકાલે firesefty નહીં હોવાથી મુખ્ય ગેટ પર સીલ માર્યું હતું, પરંતુ કોમ્પ્લેક્સના પાછળનો ગેટ ખુલ્લો રાખવામાં આવ્યો હતો, જે સામે આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. મહાનગરપાલિકા ફાયર વિભાગ તાત્કાલિક પહોંચી છે અને આ અંગે તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.